મારું નામ અવધભાઈ ટોળિયા છે.
અવધભાઈ,
સ્થિતિ બહુ દયનીય છે. હાલમાં અત્યારના ગારો બહુ વધારે છે. અમે કોર્પોરેશનને રજૂઆત વારંવાર કરી છે, પણ તોય કોર્પોરેશન આમાં ધ્યાન દેતું નથી. કોર્પોરેશનના આંખ કાન બધુંય બંધ કરીને બેસી ગઈ છે. હમણાં હાલમાં સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનને પણ અમે લેખિતમાં અરજી આપી હતી, તો પણ એ લોકો એમ વાયદા જ આપે છે, આજે કરશું, કાલે કરશું, પણ કોઈ અહીંયા એક પણ અધિકારી દેખાતું નથી. અહીંયા એક પણ જો ગાય નવી અંદર આવે તો ફટાફટ બધાય દોડતા થઈ જાય છે કે ભાઈ, આના પૈસા ભરો, ઓના પૈસા ભરો. પણ જો ગાયુંનો પ્રશ્ન આવે કે રોડ રસ્તાનો પ્રશ્ન આવે, એ લોકોનો પ્રશ્ન આવે તો કે ઈ તો ઈ અમારામાં નથી આવતું, એ બીજા વિભાગનું છે, ઓલા વિભાગનું છે. તો માલધારીઓને હે ને અલગ અલગ વિભાગમાં દોડાવ્યા કરે છે. એ લોકો કોઈ જવાબદારી લેવા તૈયાર નથી.
રાજકોટમાં કુલ કેટલી એનિમલ હોસ્ટેલ આવેલી છે અને કયા વિસ્તારમાં કેટલી અંદાજિત આ જે એનિમલ હોસ્ટેલ આવેલી છે એમાં કેટલી ગાયો અત્યારે રાખવામાં આવી છે
અત્યારના હાલમાં રાજકોટની ચારેય ખૂણે ઓછામાં ઓછી છ એનિમલ હોસ્ટેલો છે. આ હાલ મવડી એનિમલ હોસ્ટેલમાં ઓછામાં ઓછી પંદર પંદરસો થી અઢી હજાર જેટલી ગાયો છે.
અને સ્થિતિ અત્યારે કઈ પ્રકારની છે અત્યારે?
સ્થિતિ બહુ દયનીય છે. ગાયો હાલી નથી શકતી. ગાયોને જે ખરવા કહી શકી, ખરવા રોગ થઈ ગયો છે. ગાયો લંગડી હાલે, એના હિસાબે એમાં દૂધ નો નીકળે, એમાં અમારે ઉત્પાદન ઓછું થાય, ગ્રાહકને પણ અમે ટાઈમે દૂધ નથી પહોંચાડી શકતા. એના હિસાબે અમારે ભાઈ માલની નુકસાની થાય છે.
રાજકોટ મહાનગરપાલિકાની અંદર એનિમલ હોસ્ટેલ જે ગાયોને આપણે રાખવા માટે મહાનગરપાલિકાએ બનાવી છે, એમાં ગાય માતાઓ ખૂબ જ દુઃખી હાલતમાં જોવા મળે છે. આ બહુ જ દુઃખની વાત છે કે આ વાત જાણીને પણ આપણને દુઃખ થાય.
શું કહેશો, ખાસ તો કોંગ્રેસ તરફથી હવે કઈ પ્રકારની?
કોંગ્રેસ કરતા પણ હું આપને વાત કરું કે ગાય માતા છે એ બધાની માં છે અને એનું જ દૂધ આપણે પીએ છીએ. તો રાજકોટ મહાનગરપાલિકાએ જે એનિમલ હોસ્ટેલો કરી હતી સારી બાબત છે, પણ ગાય માતાને જે તકલીફ પડે છે, ત્યાં ગંદકી છે, ત્યાં સારી વ્યવસ્થા નથી અને માલધારીઓ પાસેથી આપણે રજીસ્ટ્રેશનના બારસો રૂપિયા લઈએ છીએ. માલધારીઓએ આપણી વાત સમજીને એનિમલ હોસ્ટેલમાં ગાય માતાઓને મૂકી છે, તો એની દેખરેખ રાખવી અને એનું મોનિટરિંગ કરવું એ મહાનગરપાલિકાની પ્રથમ ફરજ છે. એ સત્તાધીશોએ ભૂલવું ન જોઈએ, કારણ કે માતા તરીકે જ્યારે આપણે વાત કરતા હોય ત્યારે ત્યાં ગાયો દુઃખી થતી હોય, નિહાકા નાખતી હોય, તો ક્યાંક ને ક્યાંક આ સત્તાધીશોને ગાયોના નિહાકા પણ લાગશે. એટલે સફાળે તંત્રએ જાગી અને આ માતા માટે સારી વ્યવસ્થાઓ, ગાય માતા માટે સારી વ્યવસ્થાઓ કરવી જોઈએ.
મોત પણ નીપજી રહ્યા છે અત્યારે ગાયોના કિચડના કારણે.
એટલા માટે મોત નીપજી રહ્યા છે. હું આપને એ જ વાત કરું છું કે એનિમલ હોસ્ટેલ આપણે બનાવી દીધી, પણ એના માટેની જે વ્યવસ્થા કરવી જોઈએ, સફાઈ થવી જોઈએ, એના માટે છાપરાની અલગ વ્યવસ્થા થવી જોઈએ. એ જે ગાય માતાઓ પાણી પીવે છે એનો જે ક્યારો બનાવેલો હોય છે, જે અવેડો બનાવેલો હોય છે, એની નિયમિત સફાઈ થવી જોઈએ. જે આપણે નીંદ પૂરણ નાખીએ છીએ, એમનો ઘાસચારો જે નાખીએ છીએ એ પણ પાણીની અંદર પલરેલો હોય અને એ ગાય માતા પોતે પણ પલરેલી હોય, એને બેસવાની ક્યાંય જગ્યા ન હોય, તો તંત્રએ વહેલી તકે જાગવું એટલા માટે પડે છે, જો નહીં જાગે તો ગાય માતાના મૃત્યુના સમાચાર તો આવે છે, પણ એના કરતા વિશેષ જે ગાય માતાઓ મૃત્યુ નથી પામી પામ્યા અને જે પીડા અનુભવે છે એ બહુ દર્દનાક વાત છે અને એક આપણા માટે બહુ શરમજનક વાત છે કે ગાય માતા આ હાલતમાં છે. આપણે ગાયોની વાત કરતા હોઈએ છીએ સારી સારી, તો ગાય માતાને સારી સુવિધા આપવી પ્રથમ આપણું પ્રાથમિક જવાબદારી ગણી શકાય.